આજના ડીઝીટલ યુગમાં ભોળા અને અભણ લોકો સાથે એટીએમ કાર્ડ બદલી છેતરપિંડી કરનારને બનાસકાંઠાની વડગામ પોલીસે ઝડપી લીધો છે. 209થી વધુ એટીએમ કાર્ડ જપ્ત કર્યા છે અને 3.33 લાખનો મુદ્દામાલ કવર કરી 27થી વધારે ગુનાનો વડગામ પોલીસે ભેદ ઉકેલ્યો છે.
સર, એટીએમ છેતરપિંડીનો ભેદ ઉકેલાયો છે, કેટલા ગુના ડિટેક્ટ થયા છે અને કયા પ્રકારે આ છેતરપિંડી આચરાઈ હતી?
હું આપ લોકોને જણાવવા માંગીશ કે વડગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એનવી રેવર અને તેમની ટીમ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી થઈ છે. જે બનાવ છે તે અંતર્ગત તારીખ 10/5/2024ના રોજ અમારી પાસે એક ફરિયાદી આવે છે, જેમનું નામ છે ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી, કે જેમાં તે જણાવે છે કે બેંક ઓફ બરોડાના એટીએમમાં જ્યારે એ પૈસા ઉપાડવા ગયા હતા ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે અને એને મદદ કરવાના બહાને એનું એટીએમ જે છે એ બદલી લઈ અને સ્વેપ કરી અને ત્યારબાદ તેમની સાથે 52,000 રૂપિયાની છેતરપિંડી થઈ જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા લોકલ વડગામ પોલીસ ખૂબ સતર્ક થઈ ગયા. તેમના દ્વારા ત્યાં બે અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને ત્યારબાદ સૌથી વધારે સીસીટીવી કેમેરા ને ઉપર ફોકસ કરવામાં આવે છે. આ સીસીટીવી કેમેરામાં અમે લોકોએ ચેક કરતાં ખ્યાલ પડે છે કે એકને એક વ્યક્તિ જે છે એ અનેક જગ્યાએ એટીએમમાં જે અને આવી રીતના લોકોના એટીએમ કાર્ડને સ્વેપ કરતો જોવા મળે છે. વધુ તપાસ કરતાં આ આરોપી અમદાવાદમાં ખાતે રહે છે, જેનું નામ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છે, જે જુહાપુરા ખાતે રહે છે. વધુ તપાસ કરતાં તેના ઘરે રેડ કરતાં તેના ઘરેથી 209થી વધારે એટીએમ કાર્ડ મળી આવ્યા છે. 3.5 લાખથી વધારે રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે સાથે કુલ 27 જેટલા ગુનાનો ભેદ વડગામ પોલીસે એક સાથે ઉકેલ્યો છે. આપણે જણાવવા માંગીશ કે આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું એટીએમ કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે રોજ એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે. આ રીતે અત્યાર સુધીમાં કુલ 27 જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. હાલમાં હજી પણ અમારી ટીમ આ વસ્તુ પર કામ કરી રહી છે અને આગળના ભવિષ્યમાં આજે 209 જેટલા એટીએમ છે આની અંદર બી અમે લોકો જે છે એ વધારે સફળતા મેળવીશું.
સર, બનાસકાંઠા સિવાય અન્ય કોઈ જિલ્લાઓમાં આ પ્રકારની છેતરપિંડી કરી છે કે હજુ પણ ગુનાનો ભેદ ઉકેલાઈ શકે છે અથવા તો વધુ મુદ્દામાલ જપ્ત થઈ શકે છે?
જે બીજું આજે આરોપી છે તેની ઉપર 2015થી લઈને અત્યાર સુધીમાં કુલ 4 જેટલા અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આ ઉપરાંત બીજા 6 ગુના જે આપણા જ જિલ્લાના છે તેનો બી ભેદ ઉકેલાનો છે. આમ કુલ 10 જેટલા ગુના તો હાલમાં થયા છે. બીજા 21 ગુનાની એ ખુદ કબૂલાત આપે છે અને જેટલા એટીએમની અમારી પાસે જે 209 જેટલા એટીએમ છે જોતા એણે માત્ર બનાસકાંઠા નહીં, આ જિલ્લાની બહાર બી ઘણી બધી જગ્યાએ એણે આ રીતના લોકોની સાથે છેતરપિંડી કરી હોવાનું માલુમ પડે છે.
આ બાજુ.
ઓકે, બસ, ઓકે.